રસાલા કેમ્પમાં પૈસાની લેતી દેતી મામલે યુવાનને ઢોરમાર મારતા સારવાર હેઠળ ખસેડાયો. રસાલા કેમ્પમાં રહેતા અનિલભાઈ ટોપનદાસ ભગવાનીએ કાલુભાઈ પાસેથી રૂપિયા પાંચ હજાર ઉછીના લીધા હતા, જે બાબતે રૂપિયા આપ્યા હોવા છતાંય ફરી એક વખત કાળુભાઈ રૂપિયા પાંચ હજારની માંગ કરતા હતા, જેના અનુસંધાને બોલાચાલી થતાં ઉશ્કેરાયેલા કાળુભાઈએ અનિલભાઈને માર મારતા તેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
તમારું નામ?
અનિલ ટોપદા વાધવાણી બોલું છું.
અનિલભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
બનાવ બન્યો છે, રસાલા કેમ્પ ડીએસ ઓફિસની સામે રહું છું. પાંચ હજાર રૂપિયા એ માંગતો હતો, મેં પાંચ હજાર રૂપિયા મેં આપી લીધે આપી દીધા છે, બરાબર. એ પાછા એમ કહેતો હતો પાંચ હજાર રૂપિયા મને તારે દેવાના હજી, બરાબર. એની પછી મારી લાડીએ વારંવાર ફ્રૂટ લઈ જતો હતો, કિલો, બે કિલો, ત્રણ કિલો, પાંચ પાંચસો ગ્રામ, અઢીસો ગ્રામ, ગમે ત્યારે હું ફ્રૂટ ભરતો, ગમે એરિયા ભેગો થતો એટલે લઈ જતો. બે દી પહેલાં ધાક ધમકી આપેલી હતી, ભાઈ રિસ્કામાંથી હું કાઢીને એક્સલ મારીશ, બરાબર. મેં કીધું અત્યારે મારી હાલત ખરાબ છે, એટલે મારી પાસે પૈસા પોઝિશન ખરાબ છે, એટલે ધંધોય બંધ હતો વચ્ચે હમણાં. એટલે એનું નામ છે કાલુભાઈ ધર્મેન્દ્રભાઈ રજવાણી, રહે છે આ આઠમી લાઈન, લાઈન નંબર ખબર નથી.
તમને શેના વડે માર માર્યો છે?
આ ગુસ્તા માર્યા હતા મને, ગુસ્તા માર્યા, એને ઉરાઈ નાખ્યું. બે દી પહેલાં મને ધમકી આપેલી હતી, એક્સલથી હું મારી નાખીશ, મને પાંચ હજાર રૂપિયા વધારાના આપી દે.
હમ.
મેં લીધેલા હતા પાંચ હજાર રૂપિયા, એ પાંચ હજાર મેં આપી દીધા છે. હવે પાંચ હજાર રૂપિયા વધારે કહે છે આપવાના. કાલે એની છોકરીને મોકલ્યો હતો ઘરે, ભાઈ એને એના હસબન્ડને બોલાવ્યો. આજે એની છોકરી આવી હતી પહેલાં, પછી મને બહાર બોલાવ્યો. મેં કીધું અત્યારે નથી, એ કે મારા પપ્પાને વાત કરી લે. મેં કીધું અત્યારે તો હું વાત કરવા ગયો અને એ મને મારવા માંડ્યો.
કેટલા વ્યક્તિ હતા એ?
એ એક વ્યક્તિ હતો, ફેન્ટું લાતું અને અહીંયા બંગર બંગર કાંક પહેરેલું હતું, આંખમાં વાગ્યું છે, હાથમાં વાગ્યું છે, છાતીનો ફેન્ટું દસ પંદર ફેન્ટું મારી છે. હું ત્યાં ઘરે ઘરે જઈને હું બેભાન પડી ગયો હતો. પછી એકસો આઠ મંગાવી હતી.